ચાય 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 ચાય.
કે હર વખતે આપણે જઈએ ને એ એમ કહે કે અહીંયા નથી મળતું.
ચાય ચાય. લાવ લાવ. આ બાપુને પણ કહેજો જરા કે હા, આવા પણ અમારે અહીંયા આવે છે. આવા બાપુ પણ અમારે અહીંયા આવે છે બે બે વાર પૂછવા. અમને તમને એમ કઈ નહીં.
આ ટીટી છે, આ ટીટી છે. એનો ટાર્ગેટ
એ તો પછી અવાજ નાખું પાછો ઉપરથી.
એનો ટાર્ગેટ પૂરો થયો ને
એ હવે થાય ને, આમાં બહુ ગરદી છે.
પછી નાખી
હા, તમને દેખાઈ રહ્યા છે એ ટીટી છે કે ટીસી છે?
ટીટી જ કહેવાય.
TT, Dadar TT, Dadar TT,
Double TT.
Dadar TT. આ ડાયરો છે આમ જોવ તો ખરા તમે, આમ જોવ તો કલાકારો ને કલાકારો છે. આમ જો ગઢવી ને કલાકારો ને તબલસી ના.
એને પૂછેલો ગઢવી ક્યાં રાખ્યા
એ ગઢવી ક્યાં છે લાવલા ગઢવી છે?
તો જો ક્યાંક હું ક્યાંક તો હતાડીને આવ્યો છી.
હા, આ તો અંધારું કરીને બેઠા હતા. જય માતાજી. બધા છે મજામાં ને ડાયરો? તો વાંધો નહીં, મોજમાં જ હોય ને. ટ્રેનમાં બધા ભેગા થઈ ગયા છે, ભાગે બધા ભેગા થયા આ વખતે.
આપણે ટ્રેનમાં હમણાં ભજન ચાલુ થાય.
મોરવાડ વાળા બોરવાડ એ આખી લાઈન છે કોડીનાથી મોરવડ ને રોણા.
એમાં હાલે
દાદા નાગડી 501 દેવા પડે એટલે ભાગ ભાગ. હા મામા,
આમાં દેવા લેવાનું ન હોય, ટ્રેનમાં છે યાર.
આજે
શેઠ જ
અક્ષિતાબેન નો બર્થડે છે આજે. નિક્ષિતા, નક્ષિતા, નક્ષિતાબેન નો ભાઈ બર્થડે છે આજે. તો તમે ટ્રેનમાં સેલિબ્રેટ કરી રહ્યા છે બધાય. એના પપ્પા, એના મમ્મી દેશમાં છે, દેશમાં નથી, મુંબઈમાં છે.
અમારા દેશમાં છે, અમારા દેશમાં છે.
અમે લોકો દેશમાં, અમારા દેશમાં. તો અમે લોકો બધા અહીંયા બેઠા બેઠા આપણે બર્થડે ઉજવીએ છીએ અહીંયા. તો આપણે બર્થડે ની કેક કાપવાની છે. તો હાલો બધા મિત્રો આવી જાઓ કેક કાપવા માટે. તો નક્ષિતાબેન કેક કાપે છે.
Happy birthday,
Birthday to you, happy birthday to Nakshita, birthday to you, happy birthday, happy birthday, happy birthday હરમનભાઈની rickshaw, happy birthday to.
happy birthday dear happy birthday.
તો અમે બધાએ હેપી બર્થડે ની બહુ એન્જોય કર્યો છે. અત્યારે આ લોકો કંઈક પાર્ટી પાર્ટી મનાવવાનું છે, કંઈક મંગાવવાનું કહે છે. તો હવે કે નીચે ઉતરીને પછી હમણાં નહીં પાર્ટી દેવાના છે. હમણાં કઈ એવું ને મજા નહીં આવે.
બધું મળશે, બધું મળશે.
બધું મળશે પણ હમણાં નહીં, થોડીક રાહ જોવી પડશે.
રાહ જોવી પડશે, રાહ જોવું, બધું સારું સારું.
રાહ રાખીને વાત કરજો.
હા,
ચાલો પછી મળીએ આપણે બધા કેક ખાઈએ.
હાલો
પૈસા કાઢ્યા.
કરીએ, એન્જોય કરીએ છે. હેપી બર્થડે ની કેક ખખ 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 ખવડાવી રહ્યા છે બધાને.
તો હું તો મજાક કરું.
વાહ અક્ષિતાબેન, વાહ.
મજાક તો હું પછી કરી.
લે આઈ દે, આઈ દે પપ્પાને. મને પછી છેલ્લે છેલ્લે હોય, કેમેરામેન ને છેલ્લે છેલ્લે હોય. આને દે, અહીંયા જો, અહીં જો. હું નામ રાખ્યા?
જી.
જીત. એ જીત, તારું નામ શું છે? વાહ, સરસ.
જી જી જી
જીત.
જીત, જ્યાં જાય ત્યાં જીત.
નામ નહીં, જીત.
જીત, જ્યાં પણ જાય ત્યાં જીત. Thank you. તો મેં કેક ખાઈ લીધી છે, મને પણ કેક ખવડાવી દીધી, બહુ મજા આવી ગઈ. એકદમ અસલી કેક હતી હો ભાઈ, નકલી કોક નથી, અસલી કેક છે. જો, વાવ. જીતભાઈ, હાલો કેક તૂટી પડો. તમને પહેલા જ કીધું. ગુડ મોર્નિંગ. સવારમાં વહેલા વહેલા 7:30 વાગે,
ના, 6:30 6:27 છે.
6:27 આપણે બધા પૂગી ગયા છે વેરાવળ. બધા ઉતરી ગયા અહીંયા. ગમે એ બાજુ જાય, સામે બ્રિજ તો સર્વિસ પડીએ આપણે. આમ છે.
એ બાજુથી આમ જવું જોઈએ.
હાલો તો હવે આપણે આમ જવાનું છે, આમ આમ આમ. તો હવે ટ્રેનમાં ઉતરી ગયા છે સવારમાં વહેલા વહેલા 6:30 વાગે. હા, નહીં, હવે ક્યાંય આપણે લઈ આવીને જ જાવી. સોમનાથ આવી ગયું છે. હવે અમે લોકો ઉતરી ગયા છે ને હવે જઈએ આપણે. હાલો આગળ પછી ગાડીમાં જઈને બધા. આપણે દામલેજમાં મારે થોડુંક મીઠું ભરાવાનું છે, પણ હવે મેળ નથી આવે એમ. મજા આવી ગઈ ને પણ
હવે અહીંથી કોઈ લેવા નહીં આવે, અહીંથી આપણે જ જવું.
એમ છે તો હાલો હવે નીકળીએ.
સુવિધા કરો.
હાલો હવે બધા આવી ગયા છે તો હવે આપણે નીકળીએ કોડીનાર.
હું ઘડીએ ઘડીએ એમ કરતો હતો.
બાબા વણના ગાંઠિયા વેરાવળની મોજ હો બાબા.
હાલો હાલો,
હાલો હાલો. આજે બીજે આવશે પણ ના થોડા પાડીએ કઈ.
વેરાવળ ઉતરી ગયા છે અને નાસ્તો કરીએ અહીંયા. હાલો નાસ્તો કરવા.
રિક્ષા માટે ઊભા છે ભાઈ, અને હવે રિક્ષા મળતી નથી, ઇકો પણ મળતી નથી. હવે સ્પેશિયલ ઇકો બનાવીએ છે,
ગાડી લેતા હું. હા, ફટાફટ લઈને આવો.
સ્પેશિયલ ઇકો બંધાવી છે, હવે લેવા જાય છે ઓલા ભાઈ, જો જાય ભાગી ગયા, ગોદામમાંથી લેવા ગયા છે.
ગામમાં લેવા જાય બીજે ક્યાં?
અમે લોકો અહીંયા 10-11 જણા ઊભા છે. બસ હવે ગાડી આવે એટલે સીધા અમે ખતાડવાના છે. પણ હવે આવવી જોઈએ ને ભાઈ. હવે તમને પણ અમે લઈ જવાના, તમને લઈ જવાના છે, પણ હવે આવવી તો જોઈએ ને ગાડી. આ રિક્ષાઓ છે પણ એ મેળ નતા આવે એમ એમાં. આ રિક્ષા અમાય એ પાછી ડાયરેક્ટ જાય ને બ્રિજ ટુ બ્રિજ.
અમારે એમ નથી એમ અમારે એમ એ તો બ્રિજ ટુ બ્રિજ જ હોય ને, આને ક્યાં અહીંયા સિગ્નલ મારે?
તમારા મામા ના પાડે છે ભાઈ, રિક્ષામાં નથી જવું, ઇકોમાં જવાનું છે. આ ટેમ્પો છે જો, આ કલિંગરનો છે.
આવા ટેમ્પો,
આ તો આમાં કલિંગર ભરે,
આ કલિંગર નો ટેમ્પો ગોતે છે.
તો કલિંગરનો ટેમ્પોમાં જવું છે.
તો તમે કલિંગર છો તો કલિંગર નો ટેમ્પો ગોતો ને.
કમલેશભાઈ બોલા ઇકો વાળાને ફોન કરે છે, હવે આવે હમણાં ફટાફટ આવી જાય ને.
જે કઈ થોડા થોડા લેવાય.
હમણાં હમણાં ક્યાં સંજુભાઈ ઉતારો?
એ તો આમાં અમે જોઈએ કે 9 જણા બેહાડે એમાં 11 ને કાલે જ હવે હું થાય.
11ની 12.
હે, આમાં 9 જણા બહુ બહુ તો હમાય, આમાં 11 જણા નાખે તો હવે શું કરવું બોલો? હવે અમે લોકો <laughs> મને પેલો ઉતારીએ, પંચર પડીએ એટલે પેલો
આમાં એ પંચર જ પડવાનું છે.
બે જણા છે ને, બે જણા, બે જણા છે ને.
મને ઉતારીએ. હે જાડિયા બહાર નીકળ. પેટ્રોલ પંપે ઉતરી ગયા છે, સીએનજી ભરાવે છે ગાડીમાં ને અમે લોકો વેરાવળથી થોડા આગળ આવી ગયા છે. હવે પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરાવી લઈએ છીએ. સીએનજી ભરાવવું પડે ને પેટ્રોલ પંપે. હા, મેં તો ભરાવી લીધું. અવાર અવારમાં અમે લોકો નીકળી ગયા છે વેરાવળથી, ઇકો ગાડીમાં નીકળી ગયા છે અને હવે સીએનજી ભરાવે છે અહીંયા. અહીંયાથી સીએનજી ભરાવીને પછી પાછા બેસી જાય એટલે આપણે પૂગી જાય વહેલા વહેલા કોડીનાર. તો હાલો હવે આપણે નીકળીએ અને સીએનજીનું કામ થઈ ગયું છે પૂરું, તો નીકળીએ, કોડીનાર જઈને મળીએ. હા અચ્છા, તમે અહીંયા મજા કરો છો, અહીંયા બેઠા બેઠા ઈંડોળે બેઠા. વાહ, સીએનજી ભરાવા આવ્યા હો, ઈંડોળે હિંચકા ખાવા નથી આવ્યા. ઈંડોળે હિંચકા ખાવા નથી આવ્યા, સીએનજી ભરાવા આવ્યા. વાહ વાહ, એટલે અમારા અહીંયા બધા સબસ્ક્રાઈબર પણ અહીંયા અમારે મળી ગયા છે બધાય. અને હાલો આવી ગઈ ગાડી, હાલો હવે બેસીએ, મળીએ આગળ કોડીનાર જઈને.
નવ થોડા થયા.
હજી તો
5 મિનિટ બાકી છે, ઘેર પૂગી જાઓ.
અહીંથી રિક્ષા કોડીનારથી કરી લીધી. અહીંથી અમે લોકો રોણા જ જઈએ. અક્ષુને જય માતાજી મિત્રો, પૂગી ગયા છે આપણે રોણાજ. રોણાજ ગામમાં આવી ગયા છે. હવે અહીંયાથી જાય છે રીટાની ઘરે લગ્નમાં. આજે પીઠિયું છે તો ત્યાં જઈએ લગ્નમાં અને પછી આપણે મળીએ ત્યાં આગળ. આ લોકો તૈયાર થઈને આવે છે, અહીંયાથી હજી આવ્યા નથી, બસ હવે નીકળે છે, આવે છે તો આવે એટલે આપણે જઈએ હમણાં. અમારા મેહુલભાઈ આવી ગયા છે ટ્રેક્ટર લઈને જાય છે.
હાલો, અને આ લોકો બધા નીકળે એટલે આપણે રોણાજની પાટીએ ઊભા છે હજી. તો અહીં રિક્ષા આવે એટલે આપણે રિક્ષામાં જવાનું છે. તો એ લોકો બધા આવે છે તૈયાર થઈને, લેડીઝ લોકો, ને હું અહીં ઊભો છે રોણાજની પાટીએ. હાલો, આપણે જઈએ, પછી મળીએ આગળ જઈને, પછી મળીએ આગળ જઈને. આ લોકો આવી ગયા છે, તો હું પણ હવે. હાલો, આવી ગયા ને? તો હાલો, આ લોકો આવી ગયા છે, ગાયત્રી અને અન્ના અને અમારે ગોટી ને બધા આવી ગયા છે. તો હવે અમે પણ અહીંથી નીકળીએ, તો લગ્નમાં જવાનું છે. તો હવે રિક્ષા આવે તો વયા જઈએ, રિક્ષામાં જઈએ. હવે ગોટી જો અમારે હેલા ખાય જો.
આ ફિલ્ટર બહુ મસ્ત છે.
હાલો.
હાલો, તે ફોન રાખો.
આવો બાપુ, આવો. અમારા બાપુ આવી ગયા છે.
કેવા આવતી બાકા
પાછી મારતા અમારે એકલા આવવું પડે ને.
શું કરે?